નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું મોબાઈલના લીધે તૂટેલા ખરાબ સંબંધોની વ્યથા. રમેશભાઈના ઘરમાં વાત કંઈક અલગ હતી. રમેશભાઈની ઉંમર 50ની આસપાસ, માથે ટાલ પડવાની શરૂઆત થઈ ગયેલી અને ચહેરા પર જીવનની મહેનતની કરસલીઓ દેખાય. એમનું જીવન એકદમ સાદું. સવારે દુકાને જવાનું, સાંજે પાછું આવવાનું અને બે ટાઈમ ઘરનું જમવાનું. ઘરમાં પત્ની જયા, દીકરો આકાશ અને વહુ પાયલ, આ ચાર માણસનું નાનું કુટુંબ. પણ એક સમયે હસતું રમતું કુટુંબ. રમેશભાઈ દુકાનથી આવીને રોજની જેમ ફળિયામાં ખાટલા પર બેઠા. અંધારું થવા આવ્યું હતું એટલે જયા ચાનો કપ લઈને આવી. જયાનો સ્વભાવ પણ શાંત અને પ્રેમાળ. જયાએ કપ આપતા પૂછ્યું, "આવો બેસો, બહુ મોડું કર્યું આજે, થાક્યા હશો." રમેશભાઈએ ચાનો ઘૂંટ ભરતા કહ્યું, "અરે વાત જ ન પૂછ, આજે ગ્રાહક એટલા હતા કે ઊભો થવાનોય ટાઈમ ન મળ્યો. પણ હવે થોડોક આરામ થાય છે." બંને થોડીવાર શાંતિથી બેઠા. આકાશની રાહ જોતા હતા. આકાશ કંપનીમાં સારી નોકરી કરતો હતો. એના આવવાથી જ ઘર જીવંત થતું. થોડીવારમાં આકાશ સ્કૂટર મૂકીને આવ્યો. આકાશને જોતા જ રમેશભાઈએ પૂછ્યું, "કેમ મોડું થયું આજે દીકરા?" આકાશે માથું હલાવીને ખાલી એટલું કહ્યું, "હા પપ્પા, થોડું કામ હતું." અને સીધો પોતાની રૂમમાં ગયો. રમેશભાઈએ અને જયાએ એકબીજા સામે જોયું. આકાશને પૂછવાનો સમય જ ન મળ્યો. રમેશભાઈને લાગ્યું કે થાકેલો હશે, કાલે વાત કરીશું. પણ આ કાલે વાત કરીશું એમને છેલ્લા કેટલાય મહિનાથી સતાવતું હતું. આકાશ ઘરમાં આવે એટલે પહેલાં જયા દોડીને પાણી આપતી અને બે ચાર વાતો કરતી. પણ હવે આકાશ સીધો રૂમમાં જાય અને રૂમમાં ગયા પછી એના હાથમાં એક વસ્તુ આવી જતી. એ હતો મોબાઈલ. રૂમમાં અંદર જઈને આકાશ પાયલ સાથે બેઠો. રમેશભાઈએ વિચાર્યું, ચાલો, કમસે કમ બંને એકબીજા સાથે તો બેસે છે. પણ આ વિચારમાં પણ ભૂલ હતી. રમેશભાઈ અવાજ સાંભળવા રૂમ પાસે ગયા. અવાજ આવ્યો, ખટ ખટ ખટ. કીબોર્ડના ટાઈપિંગનો અવાજ. અને બાજુમાં એકદમ ધીમો અવાજ, સ્ક્રોલ સ્ક્રોલ. રમેશભાઈએ ધીમેથી દરવાજો ખોલ્યો. અંદરનું દૃશ્ય જોઈને એમના મોં પરનો હસારો તરત ઊડી ગયો. આકાશ અને પાયલ એક જ પલંગ પર બાજુ-બાજુમાં બેઠા હતા. બંનેના હાથમાં મોબાઈલ. આકાશ કોઈકની સાથે ચેટિંગ કરવામાં વ્યસ્ત હતો અને પાયલ કોઈ સિરીઝ કે વીડિયો જોતી હતી. બંનેની નજર એકબીજા સામે નહોતી, પણ મોબાઈલની સ્ક્રીન પર ચોંટેલી હતી. બંનેના કાનમાં ઇયરફોન હતા. ઘરમાં હતા, એકબીજાની બાજુમાં હતા, છતાં એકબીજાથી હજારો માઇલ દૂર હોય એવું લાગતું હતું. રમેશભાઈએ ધીમેથી ખાંસ્યું. આકાશે ઇયરફોન કાઢીને કહ્યું, "હા પપ્પા." એના અવાજમાં સહેજ ચીડ હતી. રમેશભાઈએ પૂછ્યું, "દીકરા, તમે બંને બેઠા છો, વાત નથી કરતા?" પાયલે માથું ઊંચું કરીને ખાલી સ્મિત કર્યું, પણ તરત જ પાછી સ્ક્રીનમાં ખોવાઈ ગઈ. આકાશે ફોન મૂક્યા વિના કહ્યું, "હા પપ્પા, હું ઓફિસનું ઇમ્પોર્ટન્ટ કામ કરતો હતો અને પાયલ બુક વાંચે છે." બુક એટલે મોબાઈલમાં કોઈ એપ્લિકેશન. રમેશભાઈએ નિરાશ થઈને કહ્યું, "ઠીક છે, બેસો." અને ધીમે પગલે પાછા આવ્યા. રમેશભાઈને જયાએ ધીમા અવાજે કહ્યું, "સાંભળો છો? મને તો હવે આકાશના રૂમમાંથી આવતા અવાજ પણ ગમતા નથી. પહેલાં એ જ્યારે રૂમમાં બેસીને હસતો, બોલતો ત્યારે એવું લાગતું કે આખું ઘર જીવંત છે. હવે તો બસ ટિંગ-ટિંગનો અવાજ કે કોઈ વેબસિરીઝનું બેકગ્રાઉન્ડ મ્યુઝિક. બસ, બીજું કાંઈ નહીં." રમેશભાઈ પડખું ફર્યા, "સાચી વાત છે, જયા. મને યાદ છે, આકાશ નાનો હતો ત્યારે સ્કૂલેથી આવીને સીધો મારી પાસે દોડી આવતો. આખા દિવસની વાતો કરતો. અમે ક્રિકેટ રમતા અને તું અમને ગરમાગરમ ભજીયા બનાવી આપતી. એ દિવસો ક્યાં ગયા?" જયાએ નિસાસો નાખ્યો, "એ દિવસો તો મોબાઈલ લઈ ગયો."
રમેશ, પહેલાં એનો હાથ પકડતી તો મારો હાથ ગરમાતો. હવે એનો હાથ પકડું તો એને જરાય ખબર નથી પડતી, કારણ કે એનો બીજો હાથ મોબાઈલમાં વ્યસ્ત હોય છે. આપણી વાત એના કાન સુધી પહોંચતી જ નથી. રમેશભાઈ પણ પોતાના દીકરાને યાદ કરીને ભાવુક થયા. તને યાદ છે, જ્યારે આકાશે પહેલી નોકરી શરૂ કરી ત્યારે પહેલો પગાર લાવ્યો અને સીધો તારા હાથમાં મૂક્યો હતો? આખો દિવસ એ ખુશ હતો અને આપણે બધાએ સાથે બેસીને ઉજવણી કરી હતી. જયાએ ધીમા અવાજે કહ્યું, હા, અને પાયલ? પાયલ વહુ ખૂબ સારી છે, પણ એ પણ આ મોબાઈલના ચક્કરમાં એવી ફસાઈ ગઈ છે કે ક્યાંય બહાર નથી નીકળી શકતી. જ્યારે અમે એને લાવ્યા હતા ત્યારે એ આખો દિવસ મારી સાથે રસોડામાં વાતો કરતી, શીખતી. હવે તો માત્ર એના ઇયરફોન જ એની દુનિયા છે. હું એને વાત પૂછું તો એ ઘણીવાર ઇયરફોન કાઢ્યા વિના હા કે નામાં જવાબ આપી દે છે. મને ક્યારેક તો એવું લાગે છે કે જાણે મારાથી કોઈ ભૂલ થઈ ગઈ છે. રમેશભાઈએ જયાને સાંત્વના આપી, ના જયા, આપણી કોઈ ભૂલ નથી. આ એક બીમારી જેવું છે, જે આખી દુનિયામાં ફેલાયેલું છે. આપણે ક્યાંક પાછળ પડી ગયા છીએ. મેં ઘણીવાર વિચાર્યું કે હું આકાશને કડવાશથી કહું કે ફોન મૂકી દે, પણ પછી વિચાર્યું કે એનો ગુસ્સો મારાથી સહન નહીં થાય. વળી એવું ન થાય કે એ આખો દિવસ બહાર રહે અને ઘરે પણ ન આવે. બંનેને હવે અસહાયતાની લાગણી થતી હતી. રમેશભાઈએ બીજા દિવસે સવારે આકાશ સાથે વાત કરવાનું નક્કી કર્યું. બીજા દિવસે સવારે રમેશભાઈએ નાસ્તાના ટેબલ પર આકાશને રોક્યો. આકાશ ઉતાવળમાં હતો. રમેશભાઈએ કહ્યું, આકાશ, ઊભો રહે, મારે તારી સાથે શાંતિથી વાત કરવી છે. આકાશે દરવાજા પાસે ઊભા રહીને જ કહ્યું, પપ્પા, ઉતાવળ છે, બોલો, શું વાત છે? અને એનો હાથ વારંવાર પેન્ટના ખિસ્સામાં રહેલા મોબાઈલ તરફ જતો હતો.
રમેશભાઈએ શાંતિથી શરૂઆત કરી, "બેટા, છેલ્લા કેટલાક સમયથી તું અને પાયલ બંને ઘરમાં એકદમ ખોવાયેલા રહો છો. આપણી વચ્ચે પહેલાં જે પ્રેમ અને વાતો હતા, એ હવે નથી રહ્યા. શું પ્રોબ્લેમ છે, દીકરા?" આકાશે એકદમ સામાન્ય અવાજે જવાબ આપ્યો, "પપ્પા, તમે કેમ આટલું બધું વિચારો છો? બધું બરાબર છે. આ ઓફિસનું કામ છે, તમને લોકોને આ બધું નહીં સમજાય. કામ ખૂબ હોય છે અને પાયલ તો એના ફ્રી ટાઈમમાં એન્જોય કરે છે. તમે ચિંતા ના કરો, અમે ખુશ છીએ." આકાશના આ "તમને ન સમજાય" શબ્દો રમેશભાઈના હૈયામાં તીરની જેમ વાગ્યા. "ખુશ છો? તને લાગે છે કે તારા હાથમાં મોબાઈલ હોય અને તારી બાજુમાં બેઠેલા માણસ સાથે તું વાત ન કરે એ ખુશી છે?" રમેશભાઈનો અવાજ સહેજ મોટો થયો. આકાશે પણ ગુસ્સાથી કહ્યું, "જુઓ પપ્પા, આ નાની નાની વાતો માટે ડ્રામા ન કરો. મારે જવું પડશે. હું કોઈને ઇગ્નોર નથી કરતો, પણ આજના સમયમાં મોબાઈલ વગર કોઈ કામ નથી થતું. તમને આ ટેકનોલોજીની ખબર નહીં પડે." અને આકાશ ગુસ્સામાં સ્કૂટર લઈને નીકળી ગયો. રમેશભાઈ ત્યાં જ ઊભા રહી ગયા. એમને લાગ્યું કે દીકરો દૂર નથી ગયો, પણ આ મોબાઈલે બંનેની વચ્ચે એક અદૃશ્ય ખાઈ ખોદી નાખી છે, જેને પૂરવી હવે બહુ અઘરી છે. એમણે પાછળ ફરીને જયા સામે જોયું, જેની આંખોમાં પણ આ જ વેદના અને અસહ્યતા હતી. હવે શું કરવું એ કોઈને સમજાતું નહોતું. આકાશના ગુસ્સાથી રમેશભાઈ અને જયા ખૂબ દુઃખી થયા હતા. એ દિવસ પછી રમેશભાઈએ આકાશ સાથે વાત કરવાનું બંધ કરી દીધું. ઘરમાં એક અજીબ શાંતિ છવાઈ ગઈ. આકાશ અને પાયલ પણ પોતાની દુનિયામાં વ્યસ્ત રહેવા લાગ્યા, જાણે બાકીના બે સભ્યો ઘરમાં હોય જ નહીં. એક શનિવારની વાત છે. રમેશભાઈની દુકાને રજા હતી. રમેશભાઈ બપોરે ઓટલા પર બેસીને છાપું વાંચતા હતા. જયા કિચનમાં કામ કરતી હતી. આકાશ અને પાયલ પોતાના રૂમમાં હતા, હંમેશની જેમ મોબાઈલમાં વ્યસ્ત. અચાનક આકાશના રૂમમાંથી જોરથી ખટ અવાજ આવ્યો. પછી પાયલના મોંમાંથી એક ધીમી ચીસ નીકળી ગઈ.
રમેશભાઈ અને જયાબેન ગભરાઈને રૂમ તરફ દોડ્યા. રૂમમાં જઈને જોયું તો પાયલ રડતી હતી અને આકાશ ગભરાયેલો ઊભો હતો. પાયલના પગના અંગૂઠામાંથી લોહી નીકળતું હતું. રૂમમાં પલંગ પાસે એક ભારે ટેબલ હતું, જે અચાનક સહેજ ઢળી પડ્યું અને ટેબલનો ખૂણો પાયલના પગ પર વાગી ગયો હતો. પાયલ ખુરશી પર બેસીને પગને ટેબલની નજીક ક્યાંક ગોઠવતી હતી અને તેવામાં આ દુર્ઘટના બની. "ઓહ બાપ રે!" કહીને જયા તરત જ પાયલ પાસે બેસી ગઈ. "બેટા, શું થયું? બહુ વાગ્યું?" રમેશભાઈએ ઝડપથી ટેબલને પકડીને સહેજ ખસેડ્યું. "આકાશ, જલ્દી પાટાપિંડીની પેટી લાવ." આકાશ, જે આખો દિવસ મોબાઈલ સિવાય કશું પકડતો નહોતો, એ ઝડપથી પેટી લઈને આવ્યો. રમેશભાઈ અને જયાબેને પાયલના ઘા પર દવા લગાવવા લાગ્યા. પાયલની આંખમાં આંસુ હતા, પણ રડવા કરતાં એને એક વાતની નવાઈ લાગી. એણે જોયું કે પહેલીવાર આટલા મહિનાઓ પછી રમેશભાઈ અને જયા માતા-પિતા તરીકે એના માટે આટલા ચિંતિત હતા. જયાના ચહેરા પરનો ગભરાટ અને રમેશભાઈના હાથની ઉતાવળ, એ બધું પાયલને અંદરથી સ્પર્શી ગયું. આકાશે પણ પહેલીવાર પોતાનો મોબાઈલ દૂર ફેંકી દીધો હતો અને ચિંતામાં પાયલની બાજુમાં બેઠો હતો. જયાએ પ્રેમથી પાયલના માથા પર હાથ ફેરવીને કહ્યું, "બેટા, તું ધ્યાન નથી રાખતી? આખો દિવસ ક્યાંક ને ક્યાંક ધ્યાન હોય છે. કેટલું બધું દુઃખ થયું હશે તને." ત્યાં જ પાયલ ભાંગી પડી. એણે જયાને ગળે લગાવી લીધી અને રડતા રડતા કહ્યું, "સોરી મમ્મી, સોરી પપ્પાજી, મારી ભૂલ છે. હું ખરેખર ખૂબ દૂર જતી રહી હતી. હું આ ટેબલમાં જગ્યા બનાવવા માટે બુક હટાવતી હતી અને મારા કાનમાં ઇયરફોન હતા, એટલે ખબર ન પડી કે ટેબલ નમ્યું છે." આકાશે પણ શરમ સાથે માથું ઝુકાવ્યું, "હા પપ્પા, મારી પણ ભૂલ છે. હું ગેમ રમતો હતો, મેં આજુબાજુમાં ધ્યાન ન આપ્યું. પાયલે જ્યારે ચીસ પાડી ત્યારે જ મને ભાન આવ્યું કે ઘરમાં બીજું પણ કોઈ છે."
રમેશભાઈના ચહેરા પર પહેલીવાર ગુસ્સો નહોતો, પણ શાંતિ હતી. એમણે હસીને કહ્યું, "બેટા, વાંધો નહીં. મોટી ઈજા નથી થઈ એટલે ભગવાનનો આભાર માનો. પણ એક વાત યાદ રાખજો, જે વસ્તુ દુનિયા સાથે જોડે છે, એ જ વસ્તુ જો તમારા નજીકના સંબંધોને તોડી નાખે તો એ ઝેર છે." આજે એ ઘટના એ નહીં પણ એ ઘટના બાદ રમેશભાઈ અને જયાએ બતાવેલા પ્રેમે આકાશ અને પાયલની આંખો ખોલી નાખી. એમને સમજાયું કે દુનિયા સાથેની વર્ચ્યુઅલ કનેક્ટિવિટી કરતાં ઘરમાં રહેલા લોકો સાથેનું રિયલ કનેક્શન કેટલું જરૂરી છે. સાથે જમણવારના ટેબલ પરનું દ્રશ્ય બદલાઈ ગયું હતું. પાયલ પગ પર પટ્ટી બાંધીને બેઠી હતી. આજે કોઈના હાથમાં મોબાઈલ નહોતો. આકાશ અને પાયલ બંને રમેશભાઈ અને જયાની સાથે બેસીને હસી મજાક કરતા હતા. આકાશે જયાના હાથમાંથી રોટલી લીધી અને કહ્યું, "મમ્મી, એક વાત કહું? આજે મને ખબર પડી કે હું કઈ દુનિયામાં ખોવાઈ ગયો હતો. હવે હું નિયમ બનાવીશ કે રાત્રે જમતી વખતે મોબાઈલ રૂમની બહાર." પાયલે પણ સ્મિત આપી અને "પપ્પાજી, હું પણ વચન આપું છું કે હવે ઇયરફોન નહીં પણ તમારી વાતો સાંભળીશ." રમેશભાઈ અને જયાની આંખોમાં પાણી આવી ગયા, પણ આ દુઃખના નહીં, પણ ખુશીના આંસુ હતા. મોબાઈલે જે સંબંધો છીનવી લીધા હતા, એ આજે એક નાનકડી ઘટનાએ અને સાચા પ્રેમે પાછા લાવી આપ્યા હતા. ઘરમાં ફરી એકવાર વાતોની રોનક પાછી આવી હતી. તો મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. તો મિત્રો, કેવી લાગી અમારી આ વાત તે જરૂરથી કોમેન્ટમાં જણાવજો.